Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે Gujarat માં એક બાજુ જે રીતે લોકસભાની ચૂંટણીને લઈને પ્રચાર અને પ્રસાર અત્યારે હાલ તો પૂર જોશમાં જોવા મળી રહ્યો છે. સૌથી પહેલી શરૂઆત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે રીતે કરવામાં આવી હતી, એટલે કે જે સ્ટાર પ્રચારકની જે યાદી છે ને તે યાદીમાં સૌથી મહત્વના બે નામ એટલે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન NarendraModi. સૌથી પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવ્યા. તેમણે ગાંધીનગર લોકસભા સીટને લઈને જે સાત જેટલી વિધાનસભામાં રોડ શો કર્યો, જાહેર સભાને પણ ક્યાંક સંબોધી અને ત્યારબાદ તેઓ પરત ફર્યા હતા. દરેક લોકોને એક જ આશા હતી કે વડાપ્રધાન NarendraModi આવે, તેમનું જે સંબોધન કરે અને સંબોધનમાં ક્યાંક એવી વાત અત્યારે હાલ તો કરે કે જેના કારણે તમામ પ્રકારના જે વોટ શેરિંગ છે ઘટી જાય અને બધું જ ભારતીય જનતા પાર્ટી સાથે આવે અને તમામ ઉમેદવારો એ પાંચ લાખની લીડથી ક્યાંક જીતે. આવી એક આશા દર વખતે હોય છે. Gujarat વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે પણ આશા ક્યાંક વડાપ્રધાન NarendraModi ઉપર જ હોય છે કે ના, વડાપ્રધાન આવશે, રોડ શો કરશે અને આખી આખી ક્યાંક જે બાજી છે એ પલટી નાખશે. અને આ વખતે પણ એવું જ ક્યાંક જોવા મળ્યું. લોકસભામાં આવ્યા વડાપ્રધાન NarendraModi, બે દિવસ જે રીતે તેમણે જાહેર સભાને સંબોધી, જેમાં ડીસાની હિંમતનગરમાં તેમણે જાહેર સભાને સંબોધી, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા તમામ ઉમેદવારો માટે તેમણે એમ જ કહ્યું કે હું આજે વોટ માગવા માટે આવ્યો છું. આમ તો માગવાની જરૂર ના હોય પણ હું તમારી સાથે વોટ માગવા આવ્યો છું, તેવું તેમના દ્વારા ગઈકાલે પણ કહેવામાં આવ્યું હતું અને આજે પણ કહેવામાં આવ્યું. આજની વાત કરું તો આજે ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, અમરેલી, જામનગર અને સાથે જે કહી શકાય કે પોરબંદરમાં વિધાનસભાની ચૂંટણી છે તેને લઈને પણ તેમના દ્વારા જે વોટ માગવામાં આવ્યા. મહત્વની વાત કહેવાય કે વડાપ્રધાન NarendraModi જ્યારે જાહેર સભાને સંબોધતા હોય તો ત્યારે તમામ લોકોની નજર એમ જ હોય કે ના, વડાપ્રધાન આવશે તો કેવી રીતે અત્યારે તો ચર્ચા કરશે. ક્યાંક વડાપ્રધાનની અત્યાર સુધીની જે બોલવાની જે શૈલી છે તેનાથી પણ ઘણા બધા લોકો પ્રભાવિત પણ થતા હોય છે. તેમના દ્વારા પણ જે રીતે એમ જ કહેવામાં આવ્યું કે ના, અત્યારે હાલને જે સમયમાં મારે માગવાની જરૂર ના પડે, તમે લોકો અમને આપશો જ. અને જે જે કોઈ ઉમેદવારોના પ્રચાર અર્થે તેઓ ગયા હતા અને તેમને જંગી બહુમતીથી જીતાડવા માટેનું એક તેમણે બાબત પણ જણાવી હતી. આ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ભાર્ગવભાઈ પરીખ, કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, સાથે સાથે રાજકીય વિશ્લેષક પણ છે. સાથે સાથે યોગેશભાઈ ચુડગર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. યોગેશભાઈ, આપ એક વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છો, આટલા વર્ષોથી તમે ચૂંટણી જોઈ છે.
દરેક નેતાઓ જ્યારે પણ આવતા હોય છે પ્રચાર અર્થે તો ત્યારે તેમના દ્વારા અમુક અમુક બાબતોને જણાવવામાં આવતી હોય છે કે ના, આ વખતે પ્રચાર અને પ્રસાર અમે આ રીતે કર્યો છે, અમે આમ કર્યું છે, તેમ કર્યું છે, પહેલાં અમે આ કાર્ય કર્યા હતા, હવે હવે આ કાર્ય કરી રહ્યા છે. યોગેશભાઈ, એક મહત્વની બાબત, જ્યારે વડાપ્રધાન NarendraModi Gujarat ની મુલાકાતે આવ્યા, Gujarat વિધાનસભાની ચૂંટણી હોય કે પછી લોકસભાની ચૂંટણી હોય, જેમાં એક જ બાબત તેમના દ્વારા દર વખતે કહેવામાં આવી કે તમામ લોકો, દિલ્હીમાં પણ તમામ લોકો એમ જ કહેતા હોય વડાપ્રધાન આવ્યા, તમિલનાડુ જવું ત્યાં પણ વડાપ્રધાન આવ્યા, આસામમાં જવું ત્યાં પણ વડાપ્રધાન આવ્યા, રાજસ્થાનમાં જવું ત્યાં પણ ક્યાં વડાપ્રધાન આવ્યા, પણ અહીંયા તો નરેન્દ્રભાઈ આવ્યા છે, તે રીતે તેઓ પોતાના જે સંબોધનની શરૂઆત કરતા હોય છે. શું લાગે છે કે ગુજરાતમાં એક બાજુ જે રીતે ચૂંટણીનો માહોલ તો જામ્યો છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે આ મુલાકાત હતી, જે આ જાહેર સભા હતી, તેને કઈ રીતે જોઈ રહ્યા છો આપ અને શું લાગે છે કે ક્યાંક મતદારોને રીઝવવા માટે એક સારો એવો પ્રયત્ન થયો હોય તેમ?
માન્ય વડાપ્રધાન શ્રી NarendraModi Gujarat માં જ્યારે આવે ત્યારે Gujarat તો એમનું હોમ ગ્રાઉન્ડ, હોમ સ્ટેટ છે, એટલે અહીંયા લોકો એમને સાંભળવા આવે ત્યારે એક વડાપ્રધાન આવ્યા છે એવી એક છાપ તો ખરી, અને એના કરતા ગૌરવ વધારે એ કે અમારો એક ગુજરાતી વડાપ્રધાન બન્યો, એ એ એ મનમાં લાગણી સાથે લોકો એમને સાંભળવા જતા હોય છે. અને નરેન્દ્રભાઈ મોદીની જ્યારે પણ જાહેર સભા હોય ત્યારે ખૂબ મોટી મેદની ભેગી થાય, ખૂબ મોટી ભીડ ભેગી થાય. અને હવે પહેલા જેવું રહ્યું નથી, હવે તો જમાનો બદલાયો છે, એટલે પહેલા તો ખુલ્લા મેદાનમાં બેસવાનું, બપોરે બે વાગ્યાની સભા હોય તો તડકો હોય એમાં પણ બેસવાનું, હવે તો સરસ મજાના મંડપ અને વગેરે વગેરે. મેં તો આજે જોયું કે મંડપ પણ હતા ને ઉપર પંખા પણ લટકતા હતા, ક્યાંક એર કુલરો પણ દેખાયા. એટલે હવે માત્ર વક્તા હોય એના માટેની સગવડને બદલે શ્રોતાઓ માટેની સગવડ પણ જોવામાં આવતી હોય એ પરિસ્થિતિ હવે આ બે હજાર ચોવીસમાં જોવા મળી મને. જ્યારે નરેન્દ્રભાઈ પોતાનું વક્તવ્ય શરૂ કરે ત્યારે એમ કે છે કે અત્યારે છેલ્લા જે પ્રવચનમાં એમણે જે વાત કરી બહુ સરસ બોલ્યા કે મારે તમારી પાસેથી કશું માગવાનું હોય જ નહીં, તમે તો નરેન્દ્ર તો આપણા ગામનો છોકરો છે એમ કરીને તમે સમજો છો, એટલે મારે તમારી પાસે માગવાનું ના હોય, પણ તમારા આશીર્વાદ એટલા માટે જોઈએ છે કે મેં તમારા માટે અત્યાર સુધી જે કંઈ કર્યું હવે ત્રીજી ટર્મમાં મારે વધારે સારું કરવું છે. અને એમ કરી એમણે એક બે ત્રણ બધા મુદ્દાઓ ગણાવ્યા. આ કરવા માટે હું તમારા આશીર્વાદ લેવા આવ્યો છું.
એટલે હવે નરેન્દ્રભાઈની નરેન્દ્રભાઈની બીજા સ્ટેટોમાં જે લેંગ્વેજ હોય એને બદલે Gujarat માં એવી લેંગ્વેજ હોય છે કે હું તો તમારામાંનો એક છું અને તમારા માટે જ હું બધું કામ કરું છું અને તમારા લોકોએ મને સાથ આપ્યો હતો. જ્યારે હું Gujarat નો મુખ્યમંત્રી હતો ત્યારે તમે મને સાથ આપ્યો અને Gujarat કઈ રીતે બદલાયું એ તમે જોયેલું છે, અને એ જ રીતે મારે દેશમાં આ બધું કરવું છે. મારે તમને વીજળી મફત આપવી છે, પેટ્રોલ યોજનાઓ જે રીતે મૂકી, જાણે કે કોઈ યોજના મૂકતા હોય એવી રીતે નહીં, પણ કોઈ મિત્રને કહેતા હોય કે દોસ્ત હું તને આટલી આ વસ્તુ કરી આપીશ, આ કરી આપીશ, એ ભાષામાં એમણે જે વાત કરી એ બહુ અસરદારક રહી. અને Gujarat માં છવ્વીસે છવ્વીસ સીટો તમે મને ભેટ આપવાના છો એની મને ચોક્કસ ખાતરી છે. આ શબ્દો એમના એટલા બધા અસરકારક રહ્યા અને મેં એમને અત્યાર સુધી જે સાંભળ્યા છે બીજા સ્ટેટમાં જ્યારે બોલતા હોય તે કરતા, અહીંયા એમણે પોતાની રજૂઆત કરીને જાણે કે હું તમારામાંનો એક છું એ રીતે જે વાત કરતા હોય છે. અને સાથે સાથે કોંગ્રેસને નીચી પાડવાનું અથવા તો કોંગ્રેસ અંગે બોલવાનું એ પણ ક્યાંય ચૂકતા નથી. બે ત્રણ પેરેગ્રાફ એ તો પણ આવી જ જાય કે કોંગ્રેસે આમ કર્યું ને કોંગ્રેસે તેમ કર્યું. પણ ભારતીય જનતા પાર્ટી તમારી પાસે જે આશા રાખે છે એ તમારા આશીર્વાદની આશા રાખે છે, એમ કરીને એમને પોતાની રજૂઆત કરી.
છે. એક બાજુ જે રીતે વડાપ્રધાન NarendraModi ની જે આ બે દિવસીય મુલાકાત હતી, ક્યાંક તમામ લોકોને આશા એ જ હતી કે ના, જે અત્યાર સુધી જે ડેમેજ કંટ્રોલ થયું નથી તે હવે વડાપ્રધાન આવશે ત્યારે ડેમેજ કંટ્રોલ થઈ જશે તેવી બાબત તેમના દ્વારા, એટલે કે તમામ કાર્યકર્તાઓ એક આશા રાખતા હોય છે. ભાર્ગવભાઈ, છેલ્લા વીસથી પચીસ દિવસથી આપણે એક આંદોલનને લઈને ઘણી બધી ચર્ચા કરી અને તે છે ક્ષત્રિય સમાજનું આંદોલન. અને ક્ષત્રિય સમાજના આંદોલનમાં ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન સી આર પાટીલ હોય કે પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય તેમના દ્વારા કરવામાં આવ્યો. અને છેલ્લે છેલ્લેની જો વાત કરીએ તો છેલ્લે છેલ્લે ક્યાંક જે હર્ષ સંઘવી પણ અત્યારે અલગ અલગ ગામડામાં જઈને જે મુલાકાતો તેઓ પણ કરતા હતા. પણ છેલ્લે એક આશા હતી કે હવે વડાપ્રધાન આવશે, કંઈક એવું સારું બોલશે તો આખે આખું જે ડેમેજ કંટ્રોલ છે તે થઈ જશે. અને શું લાગી રહ્યું છે કે એક બાજુ જે રીતે જામનગરમાં આવ્યા, રાજા રજવાડાઓને યાદ કર્યા અને બહુ મહત્વની બાબત કે જામ સાહેબ સાથે જે મુલાકાત કરી, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
જો બહુ સ્પષ્ટ હતું, જામ સાહેબ સાથેની જે મુલાકાત છે એ અને જામ સાહેબે આપેલી પાઘડી પછી જ એમણે પ્રવચન કર્યું, આ બહુ સ્પષ્ટ બતાવે છે કે સમાધાનની ફોર્મ્યુલા એમણે મૂકી છે. અને એમની સભા પહેલા જ ક્ષત્રિય સમાજની એક બેઠક થઈ અને એમણે પ્રેસ કોન્ફરન્સ બી કરીને કહ્યું કે ભાઈ આપણે ઘોડો ના ગમતો હોય તો ગધેડાને વોટ ના આપવો જોઈએ. આ બિટવીન the lines એમને ડેમેજ કંટ્રોલ પહેલેથી કરી લીધું છે. નંબર બે, આ ડેમેજ કંટ્રોલની અંદર થયા પછી ફરીથી ભડકો ના થાય એનું ધ્યાન રાખવા માટે એમણે જો તમે જોયું હશે કે દરેક જે જગ્યાએ સ્ટ્રેટેજિકલી એમને સભાઓ કરીને ઉમેદવારોને હાજર રાખ્યા હતા, પણ પુરુષોત્તમ રૂપાલા એક પણ સભામાં તમને સૌરાષ્ટ્રની સભામાં તમને જોવા ના મળ્યા. એનું કારણ તમે વિચારો કે જો રૂપાલાને ત્યાં આગળ ફરીથી લાવે તો ફરી ભડકો થઈ શકે. એટલે he is a very good strategy maker. તો એમણે સ્ટ્રેટેજી બહુ સરસ રીતે ગોઠવી છે ડેમેજ કંટ્રોલની, અને આ મેસેજ એમણે આપ્યો છે કે ભાઈ તમને રૂપાલા સામે વાંધો છે, લો હું એને દૂર રાખું, તમે મારી સાથે તો રહો. તો આ એક મેસેજ પણ જવાનો છે કે ભાઈ મારા કંઈક કમ્પલ્સન હશે મારા માટે તો મેં મારે ના છૂટકે આ કરવું પડ્યું છે. તો એ એ મેસેજ એમને ઇનડાયરેક્ટલી ત્યાં આગળ પહોંચાડી દીધો. અધરવાઇઝ એ પોતાની સભાની અંદર રૂપાલાને હાજર રાખી શક્યા હોત. દરેક દરેક ઉમેદવારોને હાજર રાખ્યા પણ રૂપાલાને એકલાને જ હાજર નથી રાખ્યા. તો આ બહુ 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 સ્પષ્ટ મોટું ઇન્ડિકેશન એમણે આપી દીધું કે ભાઈ ડેમેજ કંટ્રોલ તો મેં કરી લીધો છે, આ ડેમેજ કંટ્રોલ કર્યા પછી હું રૂપાલાને થોડો દૂર રાખું છું. એટલે ક્ષત્રિય સમાજનો જે જામ સાહેબથી માંડીને બીજા બધા જે મોટા નેતાઓ છે, એટલે ક્ષત્રિય સમાજના માંધાતાઓ છે, એમના જે કહેવાનો જે પ્રભાવ પડે ક્ષત્રિય સમાજમાં, એક બહુ જ આપણે એ બાબતનું બહુ ધ્યાન રાખવું જોઈએ કે આવા જે જામ સાહેબ જેવા લોકોના જયારે નિવેદન આવે તો એ નીચલે નીચે બહુ સારી રીતે પર્કોલેટ થતા હોય છે ને આ બધી વસ્તુ NarendraModi જાણે છે. અધરવાઇઝ આ એ એ મિટિંગનો, જામ સાહેબ સાથેની મિટિંગનો ફોટો પણ વાયરલ ના થયો હોત, એનો વિડીયો પણ વાયરલ ના થયો હોત. જામ સાહેબની સાથે એ ખુલ્લામાં બેઠા છે અને એમણે પાઘડી પણ એ જ પહેરી છે. એટલે આ આ આ ઇન્ડિકેશનને આપણે સમજવાની જરૂર છે. એટલે he gives a indication, he he try to say કે ભાઈ બધું સમૂહસૂત્રું છે, મારા નામ ઉપર વાત કરો, રૂપાલાના નામ ઉપર વાત ના કરશો. એમ કરીને એમણે મોઘમની અંદર આખી વાત કરી દીધી છે. એટલે આ is a is a smart mover. એટલે આ વખતે ચેસ નથી રમ્યા. ચેસમાં તો શું થાય છે કે તમે ચોથી ગેમ, ચોથી તમારું કયું સ્ટેપ હશે ને એ સામેવાળાને ખબર પડી જાય. આ વખતે બિલિયર્ડની ગેમ રમ્યા છે કે લાલ બોલને મારે, લાલ બોલ વાગે લીલાને વાગે, લીલો કાળાને વાગે, કાળા સફેદને વાગે, સફેદ અંદર જાય એટલે તમને સો પોઈન્ટ મળે, પણ સાલું સફેદને ખબર જ ના પડે કે મને ધક્કો કોણે માર્યો. એટલે એનો આ વખતે બિલિયર્ડની ગેમ રમ્યા છે. That is the main thing.
આ વખતે ક્યાંક એમ કહેવાય ને કે સમજી વિચારીને જ અત્યારે હાલ તો જે આગળ ચાલવું બહુ જરૂરી હતું, કારણ કે અમે પહેલે પહેલેથી Gujarat માં ચલો દરેક લોકો એમ માનતા હતા કે ના છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક એ Gujarat માં ભારતીય જનતા પાર્ટીની છે, પણ આ વખતે જે પ્રમાણે ફાઇટ જોવા મળી, અલગ અલગ વિવાદો જોવા મળ્યા, તેની ઉપરથી ક્યાંક એવું લાગ્યું કે ના આ વખતે થોડીક ટફ ફાઇટ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ આપી શકતું હોય છે. યોગેશભાઈ, એક મહત્વની બાબત એ પણ કે જ્યારે વડાપ્રધાનની વાત કરીએ તો વડાપ્રધાન NarendraModi એ પણ જે તેમણે અનામત ફેક વિડીયો, પછી જે મુસ્લિમને આરક્ષણ જેવા અન્ય જૂના મુદ્દાઓ ક્યાંક તેમણે એમ કહેવાય કે Gujarat ની જે ચૂંટણીમાં અત્યારે હાલ તો તે જરૂરી ન હતું, પરંતુ એની એ જ વસ્તુ ક્યાંક જોવા મળી. મુદ્દાઓને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે Gujarat માં આવે તો Gujarat માં ઘણા બધા મુદ્દાઓ છે તેમણે કહેવાના કે ના અત્યારે તો આમ કર્યું તેમ કર્યું, પણ ક્યાંક મુદ્દાઓ જૂના જોવા મળ્યા. જે બે હજાર સુડતાલીસના વિઝનની તેઓ વાત કરતા હતા, પરંતુ સુડતાલીસમાં આગળ હવે કેવા પ્રમાણેનું કામ થવાનું છે તે પણ ક્યાંક જોવા મળ્યું નહીં. કઈ રીતે આપ જોઈ રહ્યા છો તેના પણ?
સામાન્ય રીતે પ્રજામાં એક એવી એવો ભાવ છે કે NarendraModi એટલે અમારા હિન્દુ સમ્રાટ, અમારા હિન્દુઓનું રક્ષણ કરે ને હિન્દુઓને માટેનું કરે, અને એ આવું ક્યારેય જાહેરમાં બોલે નહીં, પણ આજે જાહેરમાં એમણે મુસલમાનો માટેની જે સ્પેશિયલ વાત હતી એ કરી અને ખાસ કરીને કર્ણાટકમાં મુસલમાનોને ઓબીસીમાં દાખલ કરીને એમના માટે અનામતની જે વાત કરી એ મુદ્દો એમણે આજે બહુ વિગતવાર રીતે કહ્યો અને મુસલમાન શબ્દ વાપરીને એમણે કીધું કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી ધર્મ ને કારણે ભાગલા પડે એવું હું નહીં થવા દઉં. જ્યારે ખરેખર તો શું છે કે એ ધર્મનું રક્ષણ કરવા, હિન્દુ સનાતન ધર્મનું રક્ષણ કરવા માટે જાણીતા છે, એને બદલે આજે એમણે બહુ સ્પષ્ટ રીતે કીધું કે આ રીતે મુસ્લિમોને જે અનામતમાં આપવામાં આવી છે એ ધર્મના આધારે અનામત આપવામાં આવી છે અને એ ગેરકાયદેસર છે. અને એમ કરીને એમણે બંધારણને પણ યાદ કર્યું અને બાબા સાહેબ આંબેડકરને પણ યાદ કર્યા કે બાબા સાહેબે ચોખ્ખું કીધું હતું કે ધર્મ આધારિત અનામત કોઈ પણ જાતની કરવામાં નહીં આવે, એટલે એ વાતને પણ એમને ધ્યાન આપ્યું. એટલે મુસ્લિમો માટેનો એમનો જે વિશેષ ભાવ છે એ આજની એમની સભામાં એમના પ્રવચનમાં પ્રગટ થયો અને એમણે એના માટેનું બહુ સ્પષ્ટ રીતે કીધું કે આવી રીતે મુસ્લિમોને એ નહીં કરવામાં આવે. અને કોંગ્રેસ હવે ઓગણીસો સુડતાલીસમાં ભાગલા પાડે, હવે ફરી ભાગલા પાડવાની જે વાત કરે છે એ હવે ચલાવી લેવામાં નહીં આવે એમ કરીને એમને પોતાની કટિબદ્ધતા જાહેર કરી. એટલે આ રીતે આજે તમે જુઓ તો બહુ સ્પષ્ટ રીતે નરેન્દ્રભાઈએ આ વાતને પ્રજામાં મૂકી, નહીં તો એમના પોતાના પગલાઓ કેટલાક એવા હોય કે જેનાથી ખ્યાલ આવે કે હિન્દુઓ માટેનું એમનું સોફ્ટ કોર્નર છે. એમણે દ્વારકામાં પોતે દરિયામાં અંદર જઈને જૂની દ્વારકાના દર્શન કર્યા એ વાતને પણ ઉલ્લેખ કર્યો અને એ જામનગરમાં પર્ટિક્યુલરલી આ આ વાતનો ઉલ્લેખ કરીને એમણે જામનગરની મહત્વતા સમજાવી અને કીધું કે ભાઈ કોંગ્રેસને મેં દ્વારકાના આવા દર્શન કર્યા ત્યારે કોંગ્રેસ એમ કે છે કે આવું દ્વારકા જેવું કશું જૂનું હતું જ નહીં, ત્યારે એમણે એ મુદ્દાની ઉપર સારી એવી વાત કરી. જામ સાહેબની સાથેની મુલાકાત સાથે એમણે જામનગરનું ઇમ્પોર્ટન્સ અને જૂના જામનગરના જે રાજા હતા એમને પોલેન્ડમાં કઈ રીતે એમને માન આપવામાં આવે છે, પોલેન્ડની પાર્લામેન્ટમાં સૌથી પહેલા જામ સાહેબને યાદ કરવામાં આવે ને પછી પાર્લામેન્ટ ચાલે, આ વાતનો ઉલ્લેખ કરીને જામનગરના લોકોને જામનગરનું મહત્વ સમજાવ્યું અને એનું કન્સર્ન બને છે.
મોરબીને.
રાજકોટ, જામનગર, મોરબીના ટ્રાયેંગલને મિની જાપાન ગણાવ્યું અને એમને એ પણ કહ્યું કે હું જ્યારે આવી વાત કરતો હતો ત્યારે લોકો મને મારી ઠેકડી ઉડાડતા હતા, પણ આજે તમે જુઓ છો કે આ હકીકતમાં બદલાયું છે અને જામનગર અને એની આજુબાજુ જે કંઈ વિકાસ થયો છે અને એ વિસ્તારમાં જેમ કહેવાય કે સૌરાષ્ટ્રમાં તો કોઈ ઉદ્યોગો ખીલે જ નહીં, પણ એને બદલે એ અત્યારે મિની જાપાન જેવું થઈ ગયું છે અને ત્યાં ઉદ્યોગો જે રીતે વિકસ્યા છે. અને એમણે વારંવાર કીધું કે આ બધું શક્ય બન્યું છે તમારા સૌના આશીર્વાદથી અને મોદીએ આ કર્યું અને મોદીએ આ કર્યું એમ કરીને એમણે પોતે ફરીથી એ કહ્યું કે તમારા આશીર્વાદ મારે જોઈએ છે અને મને ફરીથી તમે તક આપો, હજુ મારે આટલા આટલા કામો કરવાના છે. એટલે મોદી બહુ સ્પષ્ટ રીતે આજને આજની એમની સભાઓમાં આ વાતને જાહેર કરી અને એ રીતે વોટ માગવાની મારે કોઈ, કારણ કે હું તો તમારામાંનો એક છું એમ કરીને એમણે જે વોટ માગવાની એક નવી પ્રણાલિકા ઊભી કરી એ બહુ નોંધપાત્ર હતી.
ભાઈ, આ પહેલા આપણે એક ચર્ચા થઈ હતી જેમાં મેં કહ્યું હતું કે જે નેવ્યાસી બેઠકો હતી Gujarat વિધાનસભાની, તેની પહેલા વડાપ્રધાને જે કમલમ ખાતે મુલાકાત કરી હતી ને તે મુલાકાત ઘણી સૂચક માનવામાં આવતી હતી અને લોકસભા પહેલા પણ કમલમ ખાતે જે આ સૂચક એક મુલાકાત કરવામાં આવી છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
જો એક બહુ સ્પષ્ટ વસ્તુ છે કે કમલમ ખાતેની જે મુલાકાત છે એની અંદર જે અસંતુષ્ટ લોકો છે, હવે આમાં છે ને ભાજપના બે ભાગ પાડવા પડે, તમારે ત્રણ ભાગ પાડવા પડે. એક લહેર એવું છે વીસ ટકાનું કે જે કોંગ્રેસમાંથી આવેલું છે. બીજું તમારું ચાલીસ ટકાનું લહેર એવું છે કે જે સેકન્ડ કેડરને ઉપર લાયા છે, અને બાકીનું, અરે સોરી માફ કરજો, હા ચાલીસ ટકાનું, ચાલીસ ને વીસ સાહીઠ, અને બીજું જે ચાલીસ ટકાનું લહેર છે એ ઓરિજિનલ બીજેપીનું લહેર છે. હવે જે માણસે ભૂતકાળમાં દંડા ખાધા છે, જેને અનેક આંદોલનો કર્યા છે, એ કેડર ને જ્યારે અપેક્ષા થતી હોય એવું દેખાય, ગઈકાલનો આવેલો જેની સામે લડ્યા છે એની સામે બેસવાનો વારો આવે, એટલે એની સાથે હાથ મિલાવવાનો વારો આવે, ત્યારે નારાજગી બહુ સ્વાભાવિક છે ને. એ નારાજગી આપણે રાજકોટની અંદર, સાબરકાંઠાની અંદર અને બીજે ઘણી બધી જગ્યાએ પણ જોઈ. હવે આ નારાજગી દૂર કરવા માટેનો આ એક સૌથી મોટામાં મોટો ઉકેલ છે કે આ સામ દામ દંડ ભેદ તમામ રીતે કરવા માટે કમલમની બેઠક છે. નંબર બે, હું અહીંયા યોગેશભાઈ મારાથી બહુ જ સિનિયર છે, પણ એક વાતની નાનકડી સ્પષ્ટતા કરી દઉં કે Gujarat માં પણ મુસ્લિમ ઓબીસી નું અસ્તિત્વ છે, તેલી કોમ્યુનિટી છે, મુસ્લિમમાં મુસ્લિમમાં ધોબી કોમ્યુનિટી, ટોટલ અઢાર કોમ્યુનિટી છે જેમાં ઓબીસી જ્ઞાતિના આધારે Gujarat ની અંદર પણ અસ્તિત્વ ધરાવે છે ઓબીસી ની અંદર. હવે નંબર બે કે મોદીની આ ચારે એટલે બે દિવસની સળંગ સભાઓને મેં બહુ ધ્યાનથી ઓબ્ઝર્વ કરી છે. એ ધ્યાનથી ઓબ્ઝર્વ કર્યા પછી એક વસ્તુ મેં બહુ માર્ક કરી છે. સેફોલોજીમાં એક નવો શબ્દ આવ્યો છે કે scarcity freebies, to how to attract the voters with a scarcity freebies. What is a scarcity freebies? Scarcity freebies એ છે કે દરેકના માણસમાં આ હ્યુમન નેચર છે કે દરેકના મગજમાં એક વસ્તુ તો હોય જ કે મને કંઈક મફતમાં અથવા ઓછી કિંમતમાં મળી જાય. આપણે જુઓ ને, મિડલ ક્લાસ માણસ હોય તો એ બાર્ગેનિંગ કરે છે, લારીવાળા સાથે, દુકાનવાળા સાથે આ બાર્ગેનિંગ કરશે. એટલે આ આ psyche, it's a human nature. અને આ સાયકી કેમ આવે છે? કારણ કે સ્કેરસિટી છે. સ્કેરસિટી મેનેજ સ્કેરસિટી એટલે એની પાસે થોડા પૈસાનો અભાવ છે. હવે એને તમે ફ્રી બીઝ એટલે જેને આપણે દેશી ભાષામાં કહીએ ને કે એનું ગુજરાતી હું કરું ફ્રી બીઝનું, તો રેવડી વહેંચવાની વાત જે છે, મફત આપવાની. હવે એમણે મફત આપવાની વાત સીધે સીધી નથી કરી, તમને કયા લાભ આપીશું એ સીધે સીધું નથી કહ્યું. સ્કેરસિટી ફ્રી બીઝને એમણે જુદી રીતે લીધું છે કે ભાઈ તમારો પેટ્રોલનો ખર્ચો આવનારા દિવસમાં મારે ઓછો કરવાનો છે, માટે હું સોલાર પ્લાન્ટનો આ પ્લાન્ટ નાખીશ, આ આ થઈ શકશે, આ આટલી આટલી વસ્તુઓ નિર્માણ થયું છે જેના કારણે આ થઈ શકશે. રહી વાત ઓબીસીની, તો ઓબીસી ના મુદ્દે જે પ્રચાર કોંગ્રેસ કરી રહ્યું હતું એ બહુ જોરશોરથી કરી રહ્યું હતું, અને એ પ્રચારને ખાળવો હોય તો મોટામાં મોટું તમારી પાસે હથિયાર કયું છે? તો હથિયાર એ છે કે તમે એમ કહો કે ભાઈ કોંગ્રેસ લેખિત ગેરંટી આપે કે જ્ઞાતિના આધારે અમે અનામત નહીં રાખીએ. હવે માત્ર મુસલમાનને હાઇલાઇટ કરીને કરવા કરતા પણ એમણે આ સ્કેરસિટી ફ્રીબીઝની એક સાયકી અને એની સાથે જોડાયેલી જે સાયકી છે, આ બંને ઓબીસીની સાયકીને એમણે મિક્સ કરી. આ કોકટેલ જે ઊભું થયું એ કોકટેલ એમને જે વોટર જે ફેન્સ ઉપર બેસી ગયો છે, ક્રાઉડ ફંડિંગથી કારણના કારણે કોંગ્રેસે એક જે સરસ મજાની હવા ઊભી કરી હતી, સરસ એક હવા ઊભી કરવાનો પ્રયત્ન કર્યો હતો કે ક્રાઉડ ફંડિંગ એટલે શું છે કે ક્રાઉડ ફંડિંગની અંદર લોકો ચૂંટણી લડવા માટે પૈસા આપે, એટલે એનું આર્થિક અને વૈચારિક સમર્થન છે એવું બીજા લોકોમાં પ્રસ્થાપિત થાય. જેના જે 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 ફ્રી બીઝ વાળો મામલો હતો ત્યાં આગળ ઉડી ગયો. નંબર બે, તમે બનાસકાંઠાની સભા જુઓ તો એની અંદર એમણે એમ કહ્યું કે ભાઈ કોંગ્રેસ એવો નિયમ લાવી રહી છે કે ભાઈ તમારે વારસાગત જે જગ્યા હશે એમાંથી પચાસ ટકા સરકાર લઈ લેશે તો કોંગ્રેસ સત્તા પર આવશે તો. અને તમારી જોડે બે ભેંસ હશે તો એમાંથી એક ભેંસ લઈ લેશે, તો તમારા દીકરાને એક જ મળશે, પચાસ ટકા જમીન જ મળશે, દસ એકરમાંથી પાંચ જ એકર મળશે. તો આ બધી વસ્તુઓ છે ને કોમન માણસને બહુ અપીલ કરી જાય છે. આ અપીલ કરતી વસ્તુઓને એમણે બહુ સરસ રીતે ટ્રાન્સલેટ કરી છે, મતદાતાઓ સુધી એ ટ્રાન્સલેટ કરીને મૂકી છે. સ્કેરસિટી ફ્રીબીઝને એની અંદર એમને આવરી લીધે છે, એમને દેખાડ્યો નથી કે હું આ સ્કેરસિટી તમને આપી રહ્યો છું, એ એમને દેખાડ્યું નથી. કારણ કે આ વસ્તુ જો આપી રહ્યો છું વાળી વાત થાય તો બુમરેંગ થાય. કોંગ્રેસ કાલ સવારે ઉઠી રહે, જેમ કે કોંગ્રેસ એમ કહ્યું છે મહિલાઓને એક લાખ રૂપિયા આપીશું, સરકારમાં આવશે ને આપશે કે નહીં આવશે, કે સરકારમાં આવશે કે કેમ, એક મોટા સવાલ છે. પણ તમારે વાત કરવા માટે તો ઘણું બધું મળી રહે છે. એટલે આ બધાને ધ્યાનમાં રાખી બહુ સ્ટ્રેટેજિકલી એમને આખા જ પ્રવચનોને તમે જુઓ તો એને એનાલાઇઝ એનાલાઇઝ કરો, તે બધા જ પ્રવચનને એનાલાઇઝ કરતા તમને એમને જે વાત કહેવી હતી એ પણ કહી દીધી છે. અને સમાધાનકારી વલણ નંબર ત્રણ કે ભાઈ તમે ઉમેદવારને ના જોશો, મને મજબૂત કરો, એ વાત પણ એમને ધીમે રહીને કહી દીધી છે, જેથી કરીને અહંકાર કે અભિમાન ના લાગે, એકબીજાને પોતાની સાથેનું વાતચીત કરતા હોય એવું તાદમ્ય જાળવવાનો પ્રયત્ન કર્યો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એક બાજુ જે રીતે Gujarat માં જે બે દિવસીય જે સભાને સંબોધી, ક્યાંક જે જે કહેવાનું હતું અત્યારે તો તમામ પ્રકારની બાબતો તેમના દ્વારા જણાવી દેવામાં આવી, ત્યારે હવે બાબત એ જ આવીને ઊભી રહે છે કે હવે આગામી સમયમાં વડાપ્રધાન NarendraModi તો ચલો અત્યારે હાલ પ્રચાર પૂર્ણ કરીને નીકળી ગયા, હવે પ્રચાર પૂર્ણ થઈ ગયો, ત્યારબાદની વાત કરીએ તો હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હજુ આવવાના છે છોટાઉદેપુર ખાતે ચાર તારીખે. સાથે જ્યારે ત્યારબાદની વાત કરવામાં આવે તો જેપી નડ્ડા મહેસાણામાં જે રીતે મુલાકાત માટે આવવાના છે, જાહેર સભાને સંબોધવાના છે. આ તમામ પ્રકારની જાહેર સભાઓ અને સાથે સાથે જે અત્યારે હાલ સુધીની જે તમામ પ્રકારની સભાઓ છે તે હવે આગામી સમયમાં કેવા પ્રકારની જે પરિસ્થિતિ ઊભી કરશે Gujarat માં તે તો આવનારો સમય જ બતાવશે. ભાર્ગવભાઈ, યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમ જ આપશો. નમસ્કાર.